કરોડો મચ્છર ગરુડનું તુલે ક્યાંથી થાય? એટલે આપણે આ સેવા બધું કરી એની અંદર આટલું ઉમેરવાનું છે. સ્વામિનારાયણ બાબુની વાત આપણે રહી ગઈ કે જેને પરમેશ્વર ભજવા હોય, ભજવા આપણે શું સમજીએ? ભજન કરો, યોગી આવે ભગવાન ભજી લેવા. મનમાં શું થાય? ચિત્ર શું ઊભું થાય? મારા ફેરવી લઈએ, બોલો આવું છે ઊભું થાય કે નહીં? યોગી શું કહે છે? ભગવાન ભજી લેવા. એટલે આપણું ચિત્ર શું ઊભું થાય? મારા ફેરવી લઈએ. હજુ મહારાજ કહે જેને પરમેશ્વર ભજવા હોય, આખી ભજન સેવા ઉપર લઈ ગયા. આ તમે જે કર્યું છે ને આ પંદર દિવસ મહિનો, એ ભજન જ છે. હા, તો મારે શું, જેને પરમેશ્વર ભજવાય તેને ભગવાનને ભગવાનના સંતની સેવા મળે ત્યાં પોતાના મોટા ભાગ્યમાં એની સેવા કરવી. જો આખું સેવા પર લઈ ગયા. શું કહેવાય? જેને પરમેશ્વર ભજવા હોય એટલે આપણે મારા લઈને બેસી જઈએ. ના, આ રસોડામાં યોગી બોલ્યા, એ રસોડામાં સેવા કરે છે એ કથામાં ના તો એને કથા જ છે. આ યોગી બાપા ના બોલ્યા આવું કથા પણ અહીં બોલ્યા બાપા. હા, એને દોડીને આવવાની જરૂર નહીં. રસોડામાં હોય ત્યાં જ, ત્યાં વ્યવસ્થા હોય કથા બરાબર, નહીં તો નહીં, એ ત્યાં કથા છે. એટલે જે જેની જે સેવા હોય, રસોડાની વાત કરી પણ જે જ્યાં જ્યાં સેવા હોય સેવા પહેલી, પછી katha વાર્તા. પછી થાય તે શું, આપણે સમય હોય ને તો કથા નથી આવતા, આ તકલીફ આવે છે. આપણે એક બાજુ એવા નમી જઈએ નમી જઈએ તો ઊભા જ ના થઈ શકીએ, એવું થઈ જાય. સેવા કથાનો પડતો જ નથી, આ તકલીફ છે. બાકી સેવા ટાઈમે સેવા છે ને કથા જ છે. પણ સેવા ટાઈમે જ તમે, અરે સેવાનો ટાઈમ ના હોય ને કથામાં ના હોય તો પછી એ તઈ દાનત ખોટી છે. આમ તો બે જોઈએ, પણ એના કરતા સેવાને વધારવું. યોગી કે કાંઈ ના આવડતું હોય પણ સેવા કરવા મંડી પડે ને આગળ આવી જાય. જો કાંઈ ના આવડતું હોય, સત્સંગમાં પહેલો જ દિવસ હોય, ખબર જ ના હોય, સેવા કરવા મંડી પડે આગળ આવી જાય. પણ જ્યારે કથાનો ટાઈમ હોય તે વખતે સેવા ના હોય, ઘણા તે વખતે જ સેવા કરે. હા, અમે સંતો નાવા ધોવાનું કાઢે katha ટાઈમ, ભાઈ નાવા જવું પડશે. કથા જતી પછી આ ભાઈ કથા થઈ ગઈ, થઈને ગઈ કે ઊભી છે? ઊભી ત્યાં સુધી અંદર એન્ટ્રી ના આવે, હોલમાં ના આવે, કથા પૂરી થઈને જાય પછી આવે બાદશાહની જેમ ચલો એક કામ થઈ ગયું, એટલે કર્યા વિના કામ થઈ ગયું.
એક કામ મોકલ્યું, ગમે કર્યું ગમે કર્યું ને, ના ખાવાનું એવું કેમ નથી કહેતા? બપોરનો ટાઈમ જતો, ચલો એક કામ મોકલ્યું, ના એ તો બડી તગારી મેરી. હમ એટલે આ બે અંગ પાડવા પડે, પણ છતાંય બે અંગમાં સેવાનું વધારે મહત્વ આપ્યું છે. હા, કથાનો ટાઈમ હોય પણ છતાં તે વખતે સેવાનો પણ ટાઈમ, તો સેવામાં જવું. મેં ગોંડલ અક્ષર ડેરીમાં યોગી બાપા પૂજા કરે અને તે વખતે પેલા શંભુસિંહ કીર્તન બોલતા હતા, પ્રાથ ભયો મન મોહન પ્યારે. સરસ હોય, એકદમ લલકાર, સરસ દિવ્ય વાતાવરણ હતું બધું, એટલે કોઈને ઉઠવાનું મન ના થાય. તો યોગી બાપા રસોડામાં જરૂર પડી, ઓલા ઓલું કેરાન પેલું પાણી કાઢવાનું ને, કેરાન પ્રથમ ના આપણે આઈટમ બનાવી ને, ચોખ્ખી આઈટમ બનાવી તો કેરાન પાણી જોઈએ. તો યોગી બાપા શું કે શંભુસિંહને, જાઓ રસોડામાં, પ્રાત ભયો મનમોહન પ્યારે. ટેલ નાખી કે જતા ત્યાં પ્રાત ભયો કરો, જાઓ, એ પૂજામાં નહીં. સેવાને પહેલું મહત્વ કે કારણ કે બાર વાગે જોઈશે બધાને, બધા થાળી લઈને બેસી જશે, ત્યાં katha કરી કામમાં ના આવે. ગુણાતીત સ્વામી પેલા સમય હતો ને, મોકલ્યા પેલા ભક્તોને, અરે સંતોને કે જાઓ ગાજર લઈ આવો. અથાણું બનાવે તે વખતે શાક આવું કાંઈ ના હોય, મીઠામાં ગાજર બોળી એટલે અથાણું સમજણ શાક બધું જે સમજી લેવાનું, મીઠામાં ગાજર બોળી દેવાનું, થોડું ચડી થોડું ચાટવાનું, કોરિયો ભરવાનું, થોડું ચાટી લેવાનું. પછી ગાજર પછી આટલે કિલો ગાજર નહીં, આટલું જ આમ. સંતો ગયા અને પાછા આવ્યા કે ગાજર લાયા? ના, કે શું કર્યા? katha હતા. કે વાતોનો અથાણું નહીં થાય, જાઓ પાછા ફરીથી. તે વખતે સેવાનું તો katha કરી આવ્યા. લા આવું થાય સેવા ટાઈમ સેવા સેવા કથાનો પણ કરતા સેવાનો ટાઈમ સાચવી લેવું. હા, લાવી ત્યાં આપણે બધી વાત થઈ, ત્યાં બધા સેવા બધી ખૂબ સારી કરી છે. આ તો શું સ્વામી કહ્યું ને, આ સાક્ષાત આપણા ઘરનું નહીં, મારી સાક્ષીએ મહારાજ બોલ્યા. એટલે મહારાજ એમાં કહ્યું કે આ બધું તમે કરો, પણ જો હરિભક્તોનો મહિમા ના સમજો, હરિભક્તો ઘર્ષણ થાય, આ થાય ને, એ ફળ નથી મળતું. તમે બે સોનાના લોટા હોય, અથડાઈને ગોબો પડે, આ થાય, અથવા તો કંઈક તૂટે ફૂટે તો અંદર વસ્તુ રહે ક્યાંથી? એટલે આવ્યું છે કે બધા સંબંધ છે, હરિભક્તોને સાધન સાથે સંબંધ છે, સાધન હરિભક્તો ભગવાન મુમુક્ષુ બધા સંબંધ છે. આપણી સાધના કરતા એટલે હરિભક્તો અંદર ઓટોમેટિક આવી જ જાય છે, એ નિગ્લેક્ટ ના કરાય, બાજુમાં ના મુકાય. હા, ઘણા આપે છે ને આપણી સાધના પોતે પોતાનું ખોટું નથી, તો અધૂરું છે. એક હાથ આખું ના હોય એ વ્યક્તિ કેવી લાગે બોલો, ફેર પડે ને. એટલે આમ સાધનની અંદર ભગવાનની ભક્તિને આપણી સાધના શું? ભગવાનની ભક્તિ, ભગવાન રાજી એમ કરો તો હરિભક્તોને તમે બાકાત કરો, બાયપાસ કરો ને, જબ્બર ખોટ છે એ મહારાજ કહે. એટલે આપણે અંદર અંદર પરસ્પર સંબંધ, સારો સંબંધ રાખવો જોઈએ, એકબીજાની મહિમા સમજવું જોઈએ. અભાવનું તો કૂચા કરી નાખો, એને જોઈએ જ નહીં. આતંકવાદી છે. અને અભાવનું કારણ છે ને, અભાવનું કારણ માન છે. હા, માન, મૂળમાં માન જ છે, બધું બગાડે. એટલે માન તો સત્સંગમાં મૂકવાનું છે, ત્યાં માનની ઈચ્છા રાખે કઈ રીતે કામ થાય?